કલાકારો, કસબીઓનો કાફલો ધરાવતી આ ફિલ્મ ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝની અત્યાર સુધીની બહુ ચર્ચિત ઐતિહાસિક ગુજરાતી ફિલ્મ કસુંબોમાં ગુજરાતની ધરોહર અને સંસ્કૃતિને બચાવવા અલાઉદ્દીન ખિલજી સામે દાદજી બારોટે માંડેલા ઐતિહાસિક યુદ્ધની વાર્તાને વર્ણવવામાં આવી છે. તો ફિલ્મમાં ધર્મેન્દ્ર ગોહિલ, રોનક કામદાર તેમજ શ્રદ્ધા ડાંગર, મોનલ ગજ્જર, રાગી જાની, ફિરોજ ઈરાની તેમજ કલ્પના ગાંગાડેકર પણ દર્શન પંડ્યા સહિતના યુવા અને દિગ્ગજ અભિનેતાઓ મોટા પડદા પર દેખાશે. તો આ રિલીઝ થયેલી ટ્રેલરને દર્શકોએ ભરપૂર વખાણ કર્યા છે અને તાજેતરમાં જ ફિલ્મનું ટાઇટલ સોંગ પણ સોમનાથ ખાતે રિલીઝ કરવામાં આવ્યું હતું. તો ફિલ્મના પ્રમોશન અર્થે રોનક કામદાર, શ્રદ્ધા ડાંગર, ધર્મેન્દ્ર ગોહિલ તેમજ દર્શન પંડ્યા, મોનલ ગજ્જર અને કલ્પના ગાગડેકર તેમજ ચેતન ધનાણી વગેરે કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતની આ ફિલ્મ જગતના ખૂબ જ જાણીતા અને માનીતા દિગ્દર્શક વિજયગીરી બાવા દિગ્દર્શિત વીરપુરુષોની ગાથા દર્શાવતી ફિલ્મ છે. કસુંબો 16 ફેબ્રુઆરીના રોજ આ વીરતાની કહાની દર્શકો સમક્ષ રજૂ થશે, જેના કાસ્ટ દ્વારા ahmedabadના જાણીતા યુનાઇટેડ ફૂડ પાર્કની મુલાકાત લેવામાં આવી હતી.
હા, મારું કેરેક્ટરનું નામ છે રોશન, જે અલાઉદ્દીન ખિલજીની ભાણી છે. ઓકે, એટલે અલાઉદ્દીન ખિલજીને આપણે ફિલ્મમાં કોઈ બાળકો નથી બતાવ્યા, આપણે રોશનનું કેરેક્ટર બતાવ્યું છે ફિલ્મમાં. જે રોશન, એવું કહેવાય ને કે ખિલજીના વિચારો એવા છે કે મારકાપ કરવું, ધર્મ પરિવર્તન કરાવો, આ બધું મારી નીતિ છે. તો રોશન એમાં બિલીવ નથી કરતી. તો એવું કહેવાય ને કે ઘરમાં, મેં ના કીધું આગળ જ કે ઘરમાં એક ચિરાગ છે, નામ રોશન છે એનું, તો કદાચ એ પરિવારનું નામ રોશન કરે એવા એના કામ છે.
આ વાર્તા એક સત્ય ઘટના પર આધારિત છે કે જ્યારે અલાઉદ્દીન ખિલજીએ પાલીતાણાના મંદિરો ઉપર કૂચ કરી હતી એમને લૂંટવા અને તોડવા માટે, ત્યારે શેત્રુંજય પર્વતની તળેટી પર આવેલા આદિપુર ગામના બારોટોએ એની રક્ષા કરી હતી. શ્રી દાદુ બારોટ જે ગામના મુખી હતા, એમની આગેવાનીમાં 51 વીર અને વીરાંગનાઓએ એમના બલિદાન આપી અને એ જૈન દેરાઓને બચાવેલ અને ખિલજીને પાછો વળવા પર મજબૂર કરેલ. તો આ એક એવી ઘટના છે જે આપણા ઇતિહાસમાંથી ક્યાંક ખોવાઈ ગઈ હતી કે ભૂસાઈ ગઈ હતી, અને જે લોકો આપણી પર રાજ કરીને ગયા છે એ લોકોએ બહુ સિસ્ટમેટિકલી આપણો ઇતિહાસ ભૂસી નાખ્યો છે, આપણને કોઈ દિવસ ભણવા નથી દીધો. એટલે કદાચ આ વાર્તાઓ અમને લોકોને નથી ખબર, પણ જ્યારે અમે આ વાર્તાનું ટાઇટલ લોન્ચ પાલીતાણામાં કર્યું અને જ્યારે એ જ બારોટોના વંશજોને અમે મળ્યા અને એ કમ્યુનિટીના લોકોને મળ્યા, ત્યારે અમને રિયલાઇઝ થયું કે આ વાર્તા કેટલી મોટી અને કેટલી મહત્ત્વની છે. સો બસ અમારો પ્રયાસ એ જ છે કે આવી વાર્તાઓ આપણા ગુજરાતીઓ જેટલા બી વિશ્વમાં રહે છે એમના સુધી પહોંચાડીએ.
ઐતિહાસિક વાત હોય એટલે કાલ્પનિક ઘટના નથી, તો કલાકાર માટે ઘણું ચેલેન્જિંગ હોય, કારણ કે આ પાત્રો થઈ ચૂક્યા છે, એ પણ 14મી સદીમાં, એટલે એ લોકોની અંદર જે પાવર હતો, જે શૌર્ય અને જે ધર્મ માટે કરી બલિદાન આપવાની જે ભાવના હતી, એ આજના જમાનામાં તમે ઘણો બધો ડિફરન્સ છે, રાઈટ? તો ખાલી આપણે સાંભળ્યું હોય, તે અનુભવ ના કર્યું હોય કે એ લોકો આટલી હદ સુધી પાવરફુલ હતા. તો ચેલેન્જિંગ જેટલું હતું એટલું જ ઇઝી અમારી ટીમના લીધે થઈ ગયું, કારણ કે વિજય સર જે અમારા ડિરેક્ટર છે એમને એટલી સરસ બ્રીફ આપી, અમારા દિમાગમાં એ દુનિયા ઊભી કરી દીધી. એ પીરિયડ 14મી સદીનો કે મારું કેરેક્ટર સુજાન એ મારા દિમાગમાં ઇમેજિનેશનથી ઊભું થઈ ચૂક્યું હતું. તો એકવાર જ્યારે કલાકાર એ કેરેક્ટર પકડી લે કે દુનિયા દેખાઈ જાય, જેમ અમે સેટ પર પહેલું પગલું મૂક્યું જે દિવસે શૂટ પહેલો દિવસ હતો, તો એ આખો સેટ, એ માહોલ એ અમારા માટે ગામ જ હતું.
દાદુ બારોટનું પાત્ર મેં ભજવ્યું છે આમાં. અને દાદુ બારોટ એટલે પાલીતાણામાં શેત્રુંજય પર્વતની તળેટીમાં આવેલું આદિપુર ગામના મુખિયા હતા. મુખિયા એટલે મેઇન માણસ આપણે કહીએ, મુખિયા, ગામના મુખિયા. ગામની જે પણ સમસ્યા હોય, કોઈ બી પ્રશ્ન હોય તો એનો ઉકેલ લાવવાનું કામ એમનું, બધા લોકોને મદદ કરવી. અને એમની દીકરી છે સુજાણ, સુજાણ બારોટ. દીકરી એક જ છે, પણ આખા ગામના યુવક યુવતીઓ જે છે એ એમના દીકરા જેવા જ છે. એટલે બધાની સાથે હળી મળીને આગળ કેવી રીતે વધવું જીવનમાં અને કેવી રીતે એક સરસ વ્યવસ્થિત જીવન જીવવું, એ લોકોની એક રોજિંદી જિંદગી છે. અને બેસિકલી મૂળ શું છે કે આપણે લોકો છે ને બહુ જ સભ્ય સમાજ ત્યારે પણ ધરાવતા હતા.